આજે હું આવ્યો છું આઈ શ્રી ખોડીયાર મંદિર, લાલ દરવાજા, સુરત. મિત્રો, આ એક ખૂબ જ ચમત્કારિક મંદિર છે. અહીંયા લોકો દૂર દૂરથી ભાવિક ભક્તો પોતાની માનતા પૂરી કરવા માટે અહીં આવે છે અને માતાજી દરેક ભાવિક ભક્તોની મનોકામના પૂરી કરે છે. આપ જોઈ શકો છો કેટલો ટ્રાફિક છે મંદિરે. મિત્રો, આ એક છે ને લાખો ભાવિક ભક્તોની આસ્થાનું એક કેન્દ્ર છે. અહી સાક્ષાત મા ખોડિયારમાં બિરાજે છે મંદિરમાં. મિત્રો, તમારી ગમે એવી માનતા હોય, માત્ર 7 રવિવાર અહીં માતાજીના દર્શન કરવાથી તમારી ગમે એવી મનોકામના માતાજી પૂરી કરે છે. આ મંદિર સુરત રેલવે સ્ટેશનથી અને એસટી બસ ડેપોથી માત્ર 10 મિનિટના જ અંતરે આવેલું છે. તો ચલો આપણે અંદર દર્શન કરવા જઈએ. મિત્રો, આરતી ચાલી રહી છે માતાજીની, દર્શન કરો આરતીના. આ તમે વાંચી શકો છો. ભક્તો જોઈ શકો છો અહીંયા કેટલી સંખ્યામાં ઉમટ્યા છે. જુઓ તમે ભક્તો જુઓ કેટલા આવેલા છે આજે દર્શન કરવા, રવિવાર છે. મિત્રો, તમારી ગમે એવી માનતા હશે ને, માં અહીંયા હાજરા હજુર બેઠી છે, પૂરી કરશે તમારી દરેક મનોકામના. તો આ મંદિરે જરૂર અને જરૂરથી દર્શન કરવા એકવાર અવશ્ય આવજો. સુરત લાલ દરવાજા પાસે આ મંદિર આવેલું છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરીથી મળશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય હિન્દ.